Nossa, é todo um fim de semana, vai me parar.
Guys, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે નવો બ્લોગ લઈને આવી ગયા. આપણા ગણપતિ દાદા, આપણા સુરત દાદા અને ચા થઈ ગઈ. આ બ્લોગ તો દેખાય છે, બ્લોગ તો ચાલુ છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning, good morning Vishal.
good morning, જય માતાજી.
આપણો બ્લોગ તો દરરોજ ઉતરે છે.
રોજ ઉતરે છે વાત.
તારા પપ્પા નહીં દેખાતો એમ કે.
હા,
ટીવીમાં નહીં દેખાતો છો એ કહું છું.
કાલનો હશે, જોવો ને. તો ગાઈસ, આપણે ચા નાસ્તો કરી દીધો છે અને મમ્મી જો અત્યારે રસોડું અત્યારે સાફ કરે છે. મમ્મી, પોતો.
હા બેટા. પોતું હવે કરી નાખું, રસોડું સાફ કરીને પોતું કરી નાખું, પછી કપડાં તો ધોવાના બાકી છે, ધોઈ નાખું.
મને એસે જોઉં છું.
હારો ધોને દાદા જોડે જા.
ઓહો, ગાઈસ, આપણે નીચે જઈએ. જો આયા આ દાદી હે. જય માતાજી.
જય માતાજી.
કોની પર છો?
આવું પણ ના થઈ ગયા.
દાદા ઉઠ્યા? વિશાલ આપણા આખો દિવસ એ દાદા જોડે હોય. મુંડા વિશાલ દાદા, જય માતાજી. સારું છે ને?
બીજી હોય તો સમજી નાખી દેજો.
ગાઈસ, તો સવારનો આપણે બ્લોગમાં આવ્યો નતો, તો હવે બ્લોગ ઉતારીએ છીએ અને 4:30 થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે ગાંધીનગર. થોડું પપ્પા માટે ફ્રૂટને લઈ આવીએ એટલે ગાંધીનગર જઈએ છીએ. તો ગાંધીનગર જઈને સીધા મળી જઈએ છીએ આપણે ગાંધીનગર. અહીંયા કપડાં ને બધું મળે, ફૂટવેર ને એ બધું છે અને આપણે ખરીદી કરવાની છે કરિયાણાની, તો આપણે કરિયાણા બાજુ જઈશું. શું લેવાનું છે? બૂટ લેવાના છે?
ના ના, અત્યારે કશું નહીં.
તો ભાઈ તા રાખડી જો ગાઈસ, મોલમાં રાખડી મળે, પણ મને તો આવી જ નહીં ગમતી. મારે તો બીજી લેવાની તો રાખડી. આપણને તારી રાખડી નહીં ગમતી. આ તો આવી લઈ લઈએ એક બાટલો આપણે, નહીં?
પીવા માટે પપ્પામાં
પપ્પા માટે ને અમે કોઈક મહેમાન આવ્યું હોય ને તો પપ્પા માટે.
ના બરાબર.
હા મિત્રાજ, સાબુ લેવાના છે આપણે. તો ગાઈસ, આપણે સાબુના એમાં આવી જઈએ તો હવે જોઈએ આજ કયા લેવા છે. હા, ચંદન એ લઈ લઈએ છે કે લેમન લેવા છે?
તો બદામ લઈ લે.
બદામ લઈ લે. મીઠું મીઠું પેલા આડો પડશે. તો ખરીદી કરીએ છીએ. ખરીદી કરીને પછી તમને બતાવીએ કે આપણે શું ખરીદી કરીએ છીએ. બિસ્કિટ લેવાનું પપ્પા માટે, પપ્પાએ કીધું.
कौन सा चाहिए पप्पा के लिए?
હા, ક્રેકજેટ લઈ લો.
એગ્જેક્ટ તો ઘરે નહીં આવે.
ના, ક્રેકજેટ ચાલો.
આવી પેલું જવું વાળું, જવું વાળું, જવું
હા, મેરી ગોલ્ડ ના, મેરી ગોલ્ડ દેખાતું નહીં અહીંયા. ગાઈસ, જો મિતુભાઈ માટે આપણે લઈ લીધી તો બોલ બેટા. હવે મિતુભાઈ મધ લાયા ના તો મોમોને તો અહીંથી લઈ જતા આપણે.
ના મત ભાઈ.
હા, પેલું રી બાસ્કેટ લઈ લેજો. મિત્રાજના પપ્પા જાય બાસ્કેટ લેવા માટે. અચાર, મસાલો, પાપડ. તો જોઈએ આપણે શું લઈએ, પછી તમને બતાવીએ. તો આપણે લઈએ છીએ કરિયાણું. દાળને જો ખાઈ લીધું, અહીંયા દાળ જોખી છે આપણે 21ના મોલમાં. બસ પેલા હા થઈ ગઈ મારે. મિત્રાજના પપ્પા પાવડર લેવા જશે, તે આવી તે ના પાડસ કે નહીં એમ તો વાંધો ને, ના હોય તો લે આપણે કરિયાણું ભરી લઈએ પેલા એમાં બાસ્કેટમાં. પેલા આપણે બિલ બનાવીએ છીએ. આપણે અહીં ખાસ લેવાના આવીએ ને એટલે આપણને એવું લાગે ને મિત્ર. અહીંયા બધું જ મળે. બિલ બની ગયું છે, 1877 થઈ ગયું બિલ આવી ગયું. જો ફરી મોટું થઈને આવી ગયું નહીં, લેવા આવ્યો તો ખાલી 500 રૂપિયાનું થઈ ગયું 1800 રૂપિયા.
ચલો ચલો ફટાફટ પાડવાનો.
લેડા બહાર નીકળીએ.
તો આપણે હવે જઈએ છીએ બહાર.
બિલ આપી દેજો બકા.
હા, અહીંયા બિલ તપાસ કરાવી છે, પછી સામાન લઈ જવાશે. આવી રહ્યું, આવી રહ્યું, આપું હું. તો જો બિલ આપી દીધી છે આપણે. સિક્કો મારી દે હવે, સિક્કો મારી થઈ ગયું ને? ચલો હવે સામાન ભરી લઈએ. ખરીદી કરી લીધી અને જઈએ છીએ બહાર હવે. અને થાક લાગ્યો નહીં? તો જો બહાર જઈએ છીએ આપણે. હા, 21નો ઓસિયા મોલ હતો. અહીંયા રાખડીને મળે, પરફ્યુમ. તો બહાર આવી ગયો હાલ, જો ને હાલ આવી ગયો બહાર આપણે. બહાર તો તડકો કાઢ્યો છે, અંદર જો ને તાના વરસાદ અંધારેલો હતો. તો આવી ગયો બાઈક જોડે. આ 21નું માર્કેટ તો અહીંયા આવ્યો તો આપણે.
ભાઈ હવે લાલ નહીં હોય.
લે હવે અંદર બજારમાં જઈ અને પછી આપણે મળીએ. રાખડીનો મેળો 2025. હા, શાક માર્કેટ અંદરનું. તે દિવસ આપણે બતાવ્યું હતું ઓલરેડી શાક માર્કેટ તો. અને 21નું તાપ તો જો નહીં, તો ગાઈસ, તાપ એટલો લાગે છે ને મત બાર વગરનું. અને આવી જઈએ છીએ હવે આપણે ફ્રૂટ લેવાનું છે, તો ફ્રૂટ લઈ લઈએ. ફ્રૂટ લઈ અને પછી તમને મળીએ. તો ફ્રૂટમાં શું લઈએ છીએ હજી તો નક્કી જ નહીં કરી કોઈ.
મોસંબી લેવાની છે. મોસંબી જો લેવા જઈશું, અંદર જવું પડશે.
મોસંબી ને હવ
હા, નહીં, અંદર જવું પડશે.
આવી જોઈ નહીં તો જોઈએ, મોસંબી લઈને આપણે મળીએ.
બંધ કરી દે.
મિત્રાજના પપ્પા જાય છે અગરબત્તી લેવા માટે. જો પૂજાપાની દુકાનો છે અહીંયા, અહીંયા રાખડીનો સ્ટોલ છે અને અહીંયા પૂજાપાની દુકાનો છે. તો આપણે દર વખતે અહીંથી જ લઈએ છીએ અગરબત્તીને. તો અગરબત્તી લેવા જશે અને આપણે બહાર ઊભો રહેશે. જો એકવીસનું માર્કેટ છે. આ બહાર નીકળવાનો રસ્તો. આપણે આવ્યા છીએ મોબાઈલની દુકાનમાં મિતુભાઈ માટે કવર લેવા માટે. અહીંથી કવર લેવાના. ચલો, કવર લઈ લઈએ આપણે પહેલાં. કવર લઈને પછી આગળ જઈશું. આપણે ખરીદી કરી અને નીકળી ગયા છીએ અને અક્ષરધામ આવી ગયો. હા, અક્ષરધામ. અમારું નામ હતું અક્ષરધામ વેકેશનમાં, પણ મેરા જ નથી આવ્યો. એ વેકેશનમાં અક્ષરધામ આવ્યો જ નહીં આપણે. તો આ અક્ષરધામ ચણિયા ચોળીઓને બહુ મસ્ત મળે છે અહીંયા. અને આ એન્ટ્રી ગેટ છે, અહીંથી એન્ટર થવાનું આવો અંદર. આવીશું આપણે કોઈક દિવસ, એક દિવસ તો આવીશું. જો, એ ચણિયા ચોળીની ખરીદી બહુ મસ્ત થાય, કારણ કે બહુ મસ્ત મળે ચણિયા ચોળીઓ તો. હા, હવે આપણે જવાની તૈયારી કરી દીધી ઘરે. તો આપણે નીકળી ગયા ઘરે જવા માટે. અહીંયાથી જ જવાય ને મિત્રો? આપણે વિમાનનું સર્કલ હશે ને અહીંયા. હા, તો આપણે ઠાકોરના પેલા કુવા કે હતા ને, એ દેખાય છે. આ નવું કહેવાય જીબી એટલે એમ તો પાવર માર્કેટ હોય છે નહીં આવ્યું. તો ગાઈસ, પહેલા તો ને તે અમે ગાંધીનગરમાં આ કુવાથી જ અમને ખબર પડે. આ કુવા જોઈએ એટલે એવું લાગે કે ગાંધીનગરમાં આવ્યો, બાકી ખબર નથી પડતી ગાંધીનગર એટલે શું, જેમ કે કોઈ દિવસ જોઈ જ નતું ગાંધીનગર. કેવડા મોટા, બહુ મોટા છે તો કુવા. હા, જીબી પાવર નહીં. ના, આ સર્કલ જે દેખાય છે ને આપણે, એ આગળ વિમાનનું સર્કલ છે. આના 30નું સર્કલ કહેવાય ને. જો, વાયુસેનાનું કેવડું મોટું છે વિમાન. અને જો આ એકદમ નજીક આવી ગયો આપણે કોઠાની. તો જઈએ ઘેર અને રસ્તામાં હજુ કોઈ બીજો ઉતારા જેવો હશે તો ઉતારીશું બ્લોગ, બાકી ઘેર જઈને. તો ગાઈઝ, આપણે સાબરમતી નદીના પુલ ઉપર આવી જઈએ. 400 મીટરનો પુલ તો આવી રહ્યો. સાબરમતીમાં પાણી કેટલું બધું છે. હા, બધું પાણી જ છે. આ 400 મીટરનો પુલ છે. કળશ જેવા મોટા મૂક્યા છે નહીં?
અહીંયા પુલનું કામકાજ ચાલુ જ પેલી બાજુ. અત્યારે તો આમ આપનો પુલ છે એટલે આપણને ફોર વ્હીલ કહેવાય. બાજુમાં બીજો ચાલુ જ છે પુલ બનવાનો, તૈયાર જ છે. અહીંયા મંદિર છે, સાનું છે ખબર નહીં પણ મંદિર છે એટલી ખબર છે. લેડો હવે આપણે જઈએ ઘેર.
ગાઈસ, હવે અત્યારે દાદાના જમાડીએ છે. જો
રઘવાના કરે શાંતિથી પીધો.
વિશાલ, દાદી અત્યારે ઊંઘી છે, રાતે જાગે એટલે. પપ્પા અને પેલા બાબા તો ઊભા છે.
ધીરે ધીરે રઘવાના કરે ભાઈ. મજા આવી ને?
સારું લાગે ને દાદા?
મિલાયેલું છે અંદર.
મગનું પાણી તો સારું નહીં કે પપ્પા?
<laughs> બહુ ખવડાવી છે ને દાદા?
હા, છે.
હું નહીં, આ મગનું ના પાણી પી જાઓ.
અલ્યા, ભૂખ છે દાદા, આ પી દો ને, આવું કરો તમે ભૂખ લાગશે નહીં.
હોવા.
અમે થોડી વાર એક ભૂખ લાગશે તો ખાવા માંગશો તમે, ખબર? તમે ખાવા માંગશો બસ.
મજા આવે મગનું પાણી પીવા.
મમ્મી આપણા કરિયાણું લેવા ગયા હતા ગાંધીનગર અને અત્યારે આવ્યો અને આવીને જમવાનું બનાવ્યું અને દાદાના મગનું પાણી અત્યારે પીવડાવીએ છે.
આ એવી કરતી જ રહી છે પપ્પા, થોડું કરશે બે જણ. તો ગાઈસ, આપણે હવે નીચેથી ઉપર આવ્યા છીએ. વાગવામાં વાગ્યા છે 12:05 થઈ જઈ તો અને હવે આપણે સુવાની તૈયારી કરીશું. પપ્પા ઊંઘી છે અને મમ્મી પણ ઊંઘી જશે નીચે અને મિતુભાઈ ને વિશાલભાઈ બધા નીચે ઊંઘ્યા હતા અને આપણે ઉપર આવ્યો ઊંઘવા માટે. તો મિત્રાજના પપ્પાને કહી દઈએ ગુડ નાઇટ. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો આપણે પણ હવે વિડીયોને એન્ડ આપીએ છીએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને PS Vaghela family vlog વિડીયોના સબસ્ક્રાઈબર કરજો અને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે અમારા વ્લોગ કેવા લાગે છે. અને કાલે ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, તો સુધી આવજો. ગુડ નાઇટ, જય માતાજી.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.